માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરીએ ચમચો. મિત્રો, ચમચો એટલે શું એમ? આપણે આપણા જીવન સાથે સંકળાયેલી જે વસ્તુ છે એ વસ્તુનું મૂલ્ય, એ વસ્તુની કામગીરી, એ કામગીરી આપણા જીવન સાથે સંકળાયેલી હોય તો જીવનની અંદર આપણને કંઈક જાણવા મળે છે, એવી આપણે વાતો લઈએ છીએ. તો મિત્રો, રસોડાની સામગ્રીમાં આપણે ગણતરી કરીએ તો જે ચમચો છે ને, એનો ઉપયોગ આપણે જોયું છે ઘણી ઘણી વસ્તુની અંદર થાય છે. ઘણી ઘણી વસ્તુમાં ચમચો વપરાય છે. વપરાવા છતાં આજે જેનું મૂલ્ય છે ને એ આપણે જાણીએ કે કામમાં આવવા છતાં બધા કામની અંદર તમે ઉપયોગમાં આવતા હોય છતાં તમારી કિંમત ન થતી હોય અને લોકો જુદી દ્રષ્ટિથી જોતા હોય તો મિત્રો, એ કામનો કોઈ મતલબ નથી, એ હેરાનગતિનો કોઈ મતલબ નથી અને એનું કોઈ મૂલ્ય પણ નથી. આવી આવી આપણા જીવનની અંદર મિત્રો જોઈએ ને તો ઘણી એવી કામગીરી છે કે જે કામગીરી કરવા છતાં એનું કોઈ સાચું પરિણામ નથી કે એની પાછળ કોઈ મહત્વ પણ નથી. ઉલટાનું એ તમારું જીવન જે છે એ બેકારની દ્રષ્ટિએ સમગ્ર લોકો જોવે છે. તો એવી આપણે એક વાત કરીએ ચમચો. મિત્રો, આપણે જોયું છે રોજિંદા કામની અંદર ચમચો જે છે ને એ બધી વસ્તુની અંદર કામ આવે છે. બધા એ ચમચો જે છે ને એનો ઉપયોગ કરે છે, છતાં એનું મૂલ્ય છે ને ઝીરો છે. એનું કારણ શું છે કે મિત્રો, સમાજની દ્રષ્ટિએ ચમચો એટલે બંને બાજુ ગમે ત્યાં ઉપયોગમાં આવવું અને ઉપયોગમાં આવવા છતાં એનો ઉપયોગ વ્યર્થ સાબિત થવો, આવું સમાજની અંદર ચમચાનું મૂલ્ય હોય છે. કારણ મિત્રો, સમાજની અંદર આપણે ગમે તે કઈ કામ કરતા હોય, વ્યવહારિક કામ, સામાજિક કામ, અને એ કામની કોઈ પણ આપણી કડી હોય, વાત હોય, અને એ વાત કોઈ વ્યક્તિ સાંભળતું હોય અને હા હોકારા પણ કરતું હોય, એ વાત સાંભળી આપણી પાસે સારું બની બધી વાત સમજી વિચારી અને મરી મસાલા ભરી અને બીજાની પાસે એ વાત મૂકે અને એની પાસે સાંભળી પાછી આ વાત મૂકી અને એ પણ જે એનો જવાબ આપી અને કીધેલી વાત પાછી તમારી પાસે મરી મસાલા મૂકી ભરી અને મૂકે, એવી રીતે કાર્ય કરતો અહીંથી વાને અહીંયાનું અહીંયા એમ હર કોઈ જગ્યાએ સારું રહી અને તમને ખબર ન પડતા તમને મૂર્ખ સમજી અને જે આવી પ્રવૃત્તિ કરે ને એને મિત્રો ચમચો કહેવાય. આપણે જોયું છે કે ચમચો રસોડામાં હોય તો શાકમાં હાલે, દાળમાં હાલે, અરે કોઈ પણ મરચા વઘારો તો એમાં હાલે. કોઈ પણ વસ્તુની અંદર ઝાઝામાં ઝાઝો જો ઉપયોગ રસોડાની અંદર વસ્તુનો થતો હોય તો એને ચમચો છે. કારણ કે મહેનત ખૂબ કરે છે, વસ મહેનત બહુ કરે છે, સૌથી પ્રવૃત્તિ પણ એની ઝાઝી છે, છતાં નામ મૂર્ખમાં નોંધાય છે. એનું કારણ એક કે તમે કામ ઝાઝું કરો, ઓછું કરો કે આમ ગમે તેટલું કરો, એનું મહત્વ નથી, પણ કામ કેવું કરો છો, કઈ રીતે ઢબથી કરો છો, એનું મહત્વ છે. મિત્રો, આવા ચમચો જે છે એ કામ સૌથી વધારે રસોડામાં કરે છે, પણ એની કદર ઝીરો જ છે. એમ સમાજની અંદર આવા લોકો જે હોય છે એ ગમે તે વાત હોય તોડી મરોડી અને મરી મસાલા ભરી અને એકાબીજીને સામે સામા લાવવા માટેની પ્રવૃત્તિ માટે જે મહેનત કરે છે, એ મહેનતમાં એ વાતને જે વણવામાં, એ વાતને ખરાબ રીતે ચિતરવામાં જેટલી મહેનત કરે છે એ બધી બેકાર છે. કારણ કે જે પ્રવૃત્તિ કરે છે એ હાનિકારક છે બંને માટે, એટલે બંને તરફથી એને ધિક્કાર મળે છે. એટલે આપણે સમાજની અંદર આવા માણસો હોય ને એને મિત્રો ચમચો કહીએ છીએ. આવા ચમચાઓ જે છે ને એ હર સમાજમાં, હર જ્ઞાતિઓમાં હોય છે, મારા અને તમારા બધાના સમાજમાં હોય છે. કારણ કે કોઈ પણ પ્રકારના લેવા દેવા વગર આઈની વાન વાની આયા કરી અને કોઈ પણ વ્યક્તિને સામે સામા લાવવા જે આ પ્રવૃત્તિ વચ્ચેનો માણસ જે કરે છે ને એને ચમચો કહેવાય. મિત્રો, ચમચાથી ખાસ ચેતીને રહેવું એમ, નહીતર આ ચમચો છે ને એ પાછો એવો હોય નફંગો, નીચ અને પેરે લુગડે દિગંબર હોય. આ માણસને કોઈ ઇજ્જત આબરૂ ન હોય, તમે એને કોઈ સન્માનની અપેક્ષા ન હોય, તમે જે કે હે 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 કરીને હાલી નીકળે. પરંતુ જે માણસ એની ઝપટમાં આવે છે, જે માણસ એનો શિકાર બને છે, બંને બાજુથી જે જે પ્રવૃત્તિ કરે છે અને એ જે પ્રવૃત્તિ કરીને સામે સામે લાવનાર બે વ્યક્તિ જ્યારે કંઈક એવું અણઘટ કરે છે, સંબંધ બગાડે છે અને પછી છેલ્લે બેયને ખબર પડે છે કે આ તો આપણા બે વચ્ચે ચમચો રમત રમી ગયો.
તો એનો કોઈ અર્થ નથી એમ. માટે મિત્રો, આવા ચમચાઓ જે છે ને એ એજ્યુકેશન વધારે હોય છે. આપણે એમ કે બિચારો સાદો ને ભોરો ને એ માણસ એવી પ્રવૃત્તિ ના કરે. એ ચમચામાં ઝાઝા ભાગે સમાજના પ્રતિષ્ઠિત માણસો હોય છે, જ્ઞાની માણસો હોય છે, સમજદાર માણસો હોય છે, ટીલા ટપકાવાળા માણસો હોય છે, ભગવાધારી હોય છે. આ માણસો સમાજની અંદર કંઈક વ્યક્તિત્વ ધરાવતા હોય છે, પરંતુ પોતાની મુરાદો સફળ કરવા માટે આવી જે પ્રવૃત્તિઓ કરતા જ હોય છે. અને એને મેં એવું પણ જોયું છે, નાના નાના માણસો હોય એ જેમ ફાવે તેમ ગાળો આપતા હોય છે, છતાં હે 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 કરીને નીકળી જતા હોય છે. એને લાજ શરમ કશું હોતું નથી, એને ઇજ્જત આબરૂ કે સન્માન જેવું કંઈ હોતું નથી. એટલે એ લોકો તો પેરે લુગડે દિગંબર જ છે, પણ આપણને એના લિસ્ટમાં મૂર્ખમાં નામ ન નોંધાવી એ માટે એનાથી સાવચેત રહેવું. એટલે મિત્રો, જીવનની અંદર આવા ચમચાઓ જે છે ને એ કાયમી માટે રહેવાના. એક તમને એમ લાગે કે આ ચમચો છે ને એ મરે તો ઘો જાય, એવું કઈ નથી. એ ચમચો મરશે ને તો બેને પાછો મૂકતો જશે, કા બેને નિર્માણ કરતો જશે, સંગત ફળ આપશે. એટલે મિત્રો, જીવનની અંદર હંમેશા માટે આવા ચમચાઓથી ચેતીને રહેજો. તો મિત્રો, મારો વીડિયો તમને આ કેવો લાગ્યો તમારા મંતવ્યો તમે કોમેન્ટ કરીને જણાવજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ભાવ અને પ્રેમ રાખજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.